નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડા તાલુકાના હવેલી પ્રાથમિક શાળા ખાતે શિક્ષકોનો વિદાય સમારંભ યોજાયો. વિદાયની વેળાએ લાગણીશીલ દ્રશ્યો જોવા મળ્યા. શિક્ષકોના વિદાય સમારંભમાં લાગણીભર્યા દ્રશ્યો જોવા મળતા જાંબુઘોડા તાલુકાની હવેલી પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા શ્રીમતી ગીતાબેન મોઢિયા અને દીપિકાબેન સાંખલાની અન્ય જગ્યાએ બદલી થતાં તેઓનો વિદાય સમારંભ શાળા ખાતે રાખવામાં આવ્યો હતો. વિદાય સમારંભમાં હવેલી ગ્રામ પંચાયતના સરપંચ જ્યોત્સનાબેન બારિયા, એસએમસીના સભ્યશ્રીઓ, મધ્યાહન ભોજન યોજનાનો સ્ટાફ, વાલીઓ, અન્ય શાળામાંથી ઉપસ્થિત રહેલા શિક્ષકો તથા અતિથિ વિશેષ તરીકે જાંબુઘોડા તાલુકા કેળવણી નિરીક્ષક તેમજ બીઆરસી કોઓર્ડિનેટર, તાલુકા શિક્ષક ઘટક સંઘ અને તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ તેમજ શાળાના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિદાય સમારંભમાં સૌના માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. વિદાય રહેલા લઈ રહેલા શિક્ષિકા બહેનોને ઉપસ્થિત સૌ કોઈએ નારિયેળ તથા ભેટ સોગાદ આપી અને ભાવભેર વિદાય આપી હતી. હવેલી પ્રાથમિક શાળાના સૌ શિક્ષકોએ મળી યાદગીરી રૂપે ગીતાબેનને ચાંદીની મૂર્તિ પણ આપી હતી. વિદાય લઈ રહેલા શિક્ષિકા બહેનો પણ શાળાને ઉપયોગી કેટલીક વસ્તુઓ આપી હતી. આમ લાગણીશીલ દ્રશ્યો વચ્ચે શિક્ષકો અને શાળાના બાળકો ચોધાર આંસુએ રડી પડ્યા હતા. વિદાય લઈ રહેલા શિક્ષા શિક્ષિકા બહેનોએ પણ એટલા જ ભાવુક થઈ અને આ સૌનો આભાર માન્યો હતો.